પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શને આવી પહોંચે છે. તેમાં પણ ખાસ કરીને રજાના દિવસો અને સોમવારે તો યાત્રિકોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યારે આજરોજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં બકા પાર્ટી તરીકેનું પાત્ર ભજવતા કાંતિ જોશીએ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને તેમણે પૂરી ટીમને યાદ કરી તેમની સુખાકારી માટે મહાદેવને પ્રાર્થના કરી હતી. શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ખાતે ભક્તજનોનો પણ ભારે ધસારો જોવા મળી રહ્યો હોય ત્યારે કાંતિ જોશી ઉર્ફે બકાની સાથે સેલ્ફી માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
જય સોમનાથ, હર હર મહાદેવ, બાપા સીતારામ. હું એટલે કે તારક મહેતા ફેમ બકા પાર્ટી. આજે શ્રાવણ મહિનો આલી રહ્યો છે અને હું એટલે કે કાંતિ જોશી બ્રાહ્મણ છું. આજે શ્રાવણ મહિનો હોય અને ભોળાનાથ, બાપનો બાપ એટલે કે ભોળોનાથ, એના દર્શન થતા હોય એટલે હું મારા જીવનને ધન્ય ગણું છું. મારા પરિવાર, મારા ફેમિલી, મારા તારક મહેતાની ટીમને યાદ કરું છું અને ખાસ કરીને હેમલભાઈ અને અમારા પત્રકાર, જેનું ગુજરાતમાં આબે હોબ નામ છે, એવા પત્રકાર એટલે કે ભરતભાઈ, એમને બી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ. સ્વાસ્થ્યમાં વ્યસ્ત રહ્યો અને હા, તારક મહેતા જોતા રહ્યો. ભાઈ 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 ભાઈ, હા, સોમનાથની મોજ, હા, કેમ પાર્ટી. જય ભોળાનાથ.